રાજ્યભરમાં સરકાર દ્વારા જંત્રી વધારો કરવામાં આવ્યો, જેને લઈને બિલ્ડર એસોસિએશન દ્વારા મૌન રેલી યોજવામાં આવી હતી. બાંધકામ ઉદ્યોગ સાથે જોડાયેલ સાત હજારથી વધુ લોકો મૌન રેલીમાં જોડાયા હતા. રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને દસ મુદ્દાઓને લઈને રજૂઆત કરવામાં આવી હતી.
ખાસ ગુજરાત સરકાર દ્વારા જંત્રીનો ભાવ વધારો જે હશે કરવામાં આવ્યો છે, એના વિરુદ્ધમાં અમે મૌન રેલીનું આયોજન કર્યું છે અને આ મૌન રેલી રૂપે સાથોસાથ અમે બાંધકામ ઉદ્યોગને લગતા પ્રશ્નો જેમ કે plan pass, completion, plot validation, N O C સહિતના મુદ્દે અમે આમાં આવરી લીધા છે. આપ જોઈ શકો છો કે આઠથી દસ એસોસિએશન દ્વારા આઠથી દસ હજાર માણસોના આજે વિરોધ નોંધાવ્યો છે. આ વિરોધ રાજકોટના કોર્પોરેશનમાં કામ કરતા એક જ અધિકારીના મનસ્વી પણ જે બિલ્ડિંગ પ્લાનને કમ્પ્લીશન નથી આવતા એના સામે પણ લોકોનો ખૂબ આક્રોશ છે. અમારી રજૂઆત એવી છે કે કોર્પોરેશનમાં ત્રીસ દિવસમાં પ્લાન મંજૂર કરવામાં આવે, કમ્પ્લીશન આપવામાં આવે અને બધું સ્મૂથ કરવામાં આવે. છેલ્લા આઠ મહિનાથી આ બિલ્ડિંગ પ્લાન પાસ થવા કમ્પ્લીશનમાં ખૂબ એટલે ખૂબ હર્ડલ્સ ઊભા થયા છે. એના વિરોધમાં આજે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા છે. આઠથી દસ હજાર લોકો અમારા એક અંદાજ મુજબ જોડાયા છે અને આઠથી દસ એસોસિએશને આમાં અમને સહકાર આપ્યો.
Nilesh Surani, Real Estate Agent Association of rajkotનો president છું. આજે આપ જોઈ શકો છો, આટલી બધી બહોળી સંખ્યામાં જે લોકો આજે જે રિયલ એસ્ટેટ સેક્ટરને પૂરેપૂરું ખતમ થઈ જાય એવા નવા નવા નિયમો અને જંત્રીનો જે અસહ્ય વધારો સરકારશ્રી દ્વારા રજૂ કરવામાં અત્યારે આવ્યો છે, તેના વિરોધ અર્થે, એટલે કે મૌન રેલી સ્વરૂપે અમે આજે રિયલ એસ્ટેટ સેક્ટરના આટલા બધા લોકો સાથે જોડાઈ અને કલેક્ટરશ્રીને, સરકારશ્રીને એવું આવેદન પાઠવવા આવ્યા છીએ કે આમાં થોડી રાહત આપો. આ જે કાંઈ વધારો જે કાંઈ છે એને થોડીક રાહત આપશો તો જ આ રિયલ એસ્ટેટ સેક્ટર ઊભું રહેશે, નકર પડી ભાંગશે એવું અમને ચોક્કસપણે દેખાય છે. તો વિનંતી છે સરકારશ્રીને કે આમાં રાહત કરી આપવા વિનંતી.
જંત્રી વિસંગતતા બાબતે જે રજૂઆતો મળે છે એને પ્રતિ એને ધ્યાને રાખી સરકારશ્રીએ ઓનલાઈન પોર્ટલમાં વાંધા સ્વીકારવાની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે. અત્યાર સુધી રાજકોટમાં લગભગ દોઢસો જેટલા વાંધાઓ આવ્યા છે અને એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. લોકોની માંગને જોતા હવે ઓફલાઈન વાંધા સ્વીકારવાનું પણ ચાલુ કરી દેવામાં આવ્યું છે. તાલુકા મામલતદારશ્રીની કચેરી, ડેપ્યુટી કલેક્ટરશ્રીની કચેરી અને કલેક્ટર કચેરીમાં આ વાંધાઓ રજૂ કરી શકાય છે અને ઓનલાઈન પણ વ્યવસ્થા ચાલુ છે. એ દિશામાં કલેક્ટર લેવલની એક કમિટી બનાવવામાં આવેલી છે, જે આ બધા જે ફરિયાદો છે એનું અભ્યાસ કરી સરકારમાં પોતાની ભલામણ કરશે. જે આ બાબતે નવા કમિશનર સાહેબની નિમણૂક થઈ ગઈ છે, જે ટૂંક સમયમાં ચાર્જ સંભાળશે અને મને ઉમ્મીદ છે કે એ પોઝિટિવલી આગળ આ દિશામાં કાર્યવાહી કરશે.